લ્યો બોલો, રેતીના ખનન કરતા ભૂમાફિયાનો નવો કીમિયો. દિવસે તંત્ર દ્વારા ચેકિંગ કરવામાં આવે છે તો રેતીના ખનન કરતા ભૂમાફિયાઓ રાત્રિના સમય દરમિયાન રોડ પર બેફામ રેતીના ટેક્ટરો ચલાવી રહ્યા છે, એ પણ કોઈ જાતની પરમિટ વગર. ફરી પાછા માંડવી ચેકપોસ્ટ અને દીવ ચેકપોસ્ટ પરથી reti ભરેલા ટ્રેક્ટરો જોવા મળ્યા. હવે તો રેતીની માથે તાલપત્રી ઢાંકીને નીકળે છે. તંત્રની નજર ચૂકવી દીવમાં reti વેચાઈ રહી છે. દીવ તંત્ર પણ આંખ આડા કાન કરી રહ્યું છે. ઉના તાલુકાના ગામોમાં રેતીનું ખનન દિવસે ને દિવસે વધતું જાય છે ત્યારે મીડિયા દ્વારા તંત્રની આંખો ખોલવામાં આવી, પરંતુ તંત્રને કોઈનો ડર ના હોય તેમ હાલ બેફામ રીતે ચોરી કરી રહ્યા છે અને જો કોઈ અટકાયત કરે તો એનું અકસ્માત કરી નાસી જવાના ઈરાદે ટ્રેક્ટરો ચલાવી રહ્યા છે. સંવાદદાતા Harshad Vadher, Diu mirror news, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.